નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, હું સ્વાગત કરું છું તમારું vihat meldi ઓફિશિયલ ચેનલમાં. મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આજે આપણે વાત કરીશું કે માતાજી કોઈના કોઠે ધૂણતા હોય પણ તે બોલતા ન હોય, ખાલી પવન જ ચાલુ રહેતો હોય, કાં તો પછી માતાજી આવતા હોય કોઈના કોઠે પણ તે બોલતા ન હોય, ખાલી આવીને કાં તો કોઈ રોવા લાગે, કાં તો ખાલી ધૂણીને જતા રહે પાછા, કોઈ નામ પણ ના આપે કે કયા માતાજી છે. તો મિત્રો, તેનું કારણ શું હોઈ શકે એ હું તમને આજે જણાવીશ. મિત્રો, આમ તો ઘણા લોકો કહેતા હોય છે કે આની પાછળ કારણ એવું હોય છે કે માતાજી તમારાથી રુષ્ટ છે, પણ મિત્રો આ કારણ દરેક જગ્યાએ લાગુ પડતું નથી, કારણ કે જો માતાજી રુષ્ટ જ હોત તો કોઈના કોઠે આવત જ કેમ, અને જો આવે તો પછી નામ કેમ નથી આપતા? તો મિત્રો, તેની પાછળનું કારણ છે ધરતીના ધણી ગોગા મહારાજ. મિત્રો, તમે વિચારતા હશો કે ધરતીના ધણીનો આને શું લાગે વળગે? તો મિત્રો, ધરતીના ધણી ગોગા મહારાજનો ઇતિહાસ એવો છે કે તેમનું બીજું નામ છે ખેતલા આપા. મિત્રો, જ્યારે રાવણે બધી માતાજીઓને એમના બંદી બનાવી લીધા હતા ત્યારે ખેતલા આપા બનીને ગોગા મહારાજ બધા માતાજીઓને છોડાવવા ગયા હતા. ત્યારથી બધી માતાજીઓએ તેમને વચન આપ્યું કે જ્યાં સુધી ગોગા મહારાજ કોઈ પણ વ્યક્તિ ઉપર રાજી નહીં હોય ત્યાં સુધી અમે આગળ આવીશું નહીં. એમને ગોગા મહારાજને આયુના આગેવાનનો દરજ્જો આપેલો છે. મિત્રો, હું તમને એક દોહાથી સમજાવું કે હું શું કહેવા માગું છું. એક ગોગા મહારાજનો એવો દુહો છે કે જેનાથી તમને આખી વાત સમજાઈ જશે. તે દુહો હું હાલ ગાઉં છું. માતા તોરી નાગણી ને પિતા તોરા શંકરદેવ, ધનરવતી નાગણી તને મેળવું માથે નીખો રાજા. માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રહેતો, આયુનો આગેવાની આવે. મિત્રો, આ દુહો છે ગોગા મહારાજનો. આ દુહાનો એવો અર્થ થાય છે કે બધી માતાજીઓના આગેવાન જે છે તે છે ખેતલા આપા ગોગા મહારાજ. જો કોઈ પણ વ્યક્તિના કોઠે માતાજી આવતા હોય તો આ મિત્રો રાજ નહીં કહે કે સૌથી પહેલાં તો કોઈના કોઠે પણ કોઈ પણ માતાજી આવતા હોય પણ પહેલાં 5 સેકન્ડ ખેતલા આપા ગોગા મહારાજ જ ધૂણે છે અને ત્યારબાદ માતાજી બોલવાનું ચાલુ કરે છે. જો તમારા ઉપર ખેતલા આપા ગોગા મહારાજની કૃપા ના હોય તો તમારા માતાજી પણ બોલશે તો ખરા પણ બનશે નહીં, કાં તો આવશે, પવન ચાલુ રહેશે પણ કંઈ બોલશે નહીં. આ જ કારણ છે કે ઘણા લોકોના કોઠે માતાજી આવતા હોય પણ બોલતા ના હોય, અને બોલે તો બને નહીં, અને કાં તો આવે તો રોવા લાગે.
જો તમારે પણ આવું થતું હોય તો તમારે ધરતીના ધણીના ગોગા મહારાજનો વ્યવહાર જરૂરથી કરવું જોઈએ અને તેમને રાજી કરવા જોઈએ. મિત્રો, જો ગોગા મહારાજને રાજી કરવું હોય તો સૌથી પહેલાં તમારે માંસ, મટન, દારૂનો ત્યાગ કરી દેવો જોઈએ અને પછી દરેક દરેક સોમવારે તળિયાના ગોગા મહારાજનો વ્યવહાર કરવો જોઈએ. જો તમને ખબર ના હોય કે તળિયાના ગોગા મહારાજનો વ્યવહાર કઈ રીતે કરવો, તો મિત્રો મેં વિડીયો એના ઉપર બનાવેલો છે, તે તમે અવશ્ય જોજો. અને મેં બીજા વિડીયો પણ ગોગા મહારાજ ઉપર બનાવેલા છે, તેમાં દરેક માહિતી આપી છે કે ગોગા મહારાજની કઈ રીતે પૂજા કરવી, તેમાં મંત્રો પણ આપેલા છે, ગોગા મહારાજની સ્તુતિ પણ આપેલી છે. જો તમે 3.5 મહિના જેટલું પણ ગોગા મહારાજને સાચવી લેશો તો પછી આગળ તમારા માતાજી જરૂરથી ધીમે ધીમે કામ કરવા લાગશે અને તમારે ધાર્ય કામ પાર પાડશે. અને જો તમને ધૂણવા આવતા હોય પણ બોલતા ના હોય તો આગળ પછી માતાજી બોલવા પણ લાગશે અને તમારા દરેક જે પણ કામ હશે તે ઉકેલ આવવા લાગશે. મિત્રો, હું તમને બીજા વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટ બોક્સમાં આપી દઈશ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું મારું બધું જ્ઞાન ગુરુ માતા શ્રી ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવ અને મા મેલડીના ચરણોમાં અર્પણ કરું છું. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ vihat meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.